અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા નજીકથી પસાર થતા ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે ઉપર હાજીપર ગામના પાટિયા પાસે વિદ્યાર્થીનીઓ દ્વારા કેટલીક બસો રોકવામાં આવી હતી. વિગતો સાથે વાત કરીએ તો સોમનાથ નેશનલ હાઈવે ઉપર તળાજાથી મહુવા જતા સાંખડાસર ગામના પાટિયા પાસે છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીનીઓને બસ ઊભી રાખવામાં ન આવતી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. બસ ઊભી રાખવામાં ન આવતી હોવાના કારણે વિદ્યાર્થીઓ સ્કૂલે સમયસર પહોંચી ન શકતા હોય, જેને લઈને આજે વિદ્યાર્થીનીઓ રોષે ભરાયા હતા અને કેટલીક બસો રોકી દેવામાં આવી હતી અને અહીં મોટી સંખ્યામાં લોકો પણ એકત્ર થયા હતા. બનાવની જાણ થતાં એસટી ડેપોનું તંત્ર પણ ઘટના સ્થળે દોડી આવી અને પ્રશ્નનું નિરાકરણ લાવવા બાંહેધરી આપી હતી અને ત્યારબાદ જ હાઈવે ખુલ્લો કરાયો હતો.
આગળ જવા દો.
અમારો ફેરો હતો, પણ એને ગામમાં આવું છે ને, આ ડ્રાઈવર કંડક્ટરને જ બળ પડતું હતું. હા, એટલે જ તે અમારે બંધ થઈ ગયો આ બસનો ફેરો. અમારે આ જ બસ હતી અને અમે એક બોલતા નહોતા ને, એટલે એ લોકોએ નબળું લીધું અને આ ફેરો બંધ કરાવી દીધો છે. એક વાર તો 6 વાગે બસ બંધ આવી, અમરેલીમાંથી સ્ટોપ કર્યા હતા. મૂકો હવે સ્પેશિયલ બસ. નંબર not કરો. 12, 1, 2 વાગ્યા તો એને ડેપો મેનેજરને અહીંયા આવવાની ખબર પડે પડતી ન ખબર પડતી મને. ડેપો મેનેજર ક્યાં છે? નંબર
સ્પેશિયલ ફેરો અત્યારે ભાડાપત્રકમાં મંજૂર નહીં થાય ને ત્યાં સુધી કોઈ દિવસ તમે કહો એટલે આપી દેવો એવો કાંઈ નિયમ છે નહીં અને એવી રીતે નહીં થાય. તમ તારે ગાડી આખો દિન રાત આને રોકવી હોય તો અમને વાંધો નથી, ભલે પડી. નહીંતર આ ભાડાપત્રક અત્યારે અમરેલી ડેપો મેનેજરને અત્યારે 5 મિનિટ પહેલાં મોકલીને કોની હારે હમણાં વાત કરી હતી? ફોનમાં વાત કોની હારે કરી હતી હમણાં મેં? એને શું કીધું મેં પૂછો તો કે આ તમારી અત્યારે ભાડાપત્રક ત્યાં મોકલું છું, કાલથી આ ગાડીનો સ્ટોપ થઈ જશે, તમને વ્યવસ્થા મળી જાય. બાકી તમે એમ કહો કે હવે રોકી દો, આ નોટિસ આપ્યા વગર રોકો ને તો આ બધાના પાસ રદ થઈ જાય ને પછી કહેતા નહીં તમે આવું ક્યાં કર્યું એમ. બધા ભણતર બગડશે પછી. આ તમને આખી એક્સપ્રેસ ગાડીના સ્ટોપ છે તમારે, મને કહો તો હું કરા રોકી એને? એ એને ઘરે પહોંચવાનું હોય કે ન પહોંચવાનું હોય?
એક્સપ્રેસ ગાડી પહેલી વાત એ છે કે એક્સપ્રેસ ગાડી તમે રોકી ન શકો.
કોઈ દી તમારે રોકાય જ નહીં.
ગેરકાયદેસર નોટિસ આપવી પડે તમારી ખબર પડે છે તમને?
અને જે ગાડીમાં નિયમ મુજબ સ્ટોપ હોય એ ગાડી તમે રોકી શકો. આની લીગલ પ્રોસેસ એવી હોય કે તમારે લેખિતમાં પેલા ફરિયાદ કરવી પડે. એ ફરિયાદ કરો પછી તમારી ફરિયાદને ધ્યાનમાં લેવામાં ન આવે તો તમે વાહન રોકી શકો.
તમે એમને તમને મન થાય એટલે કે હાલો ઉભા રહી જાઓ આડા અને રોકી દેતી એમાં કઈ અમારા હાથની વાત નથી આ.
ત્યાં સિવાય તમે જો આ વાહન રોકશો, આમાં મુસાફરો કેટલા હેરાન થાય. આ અમદાવાદ વાળી આ બે બધી ગાડીઓ એક્સપ્રેસ છે, આ લોકોને તો ઊભું રહેવાનું જ નથી.
પણ હું તમને એ સમજાવું છું.
આ ગાડીઓને તો ઊભું રહેવાનું જ ન હોય, તેમ છતાં આ વાહનને તમે રોક્યા છે.
આવી રીતે આ આપણી ગરમી હાલે છે. તમને એક તો મફત સેવા આપે છે, એનો મતલબ તમે તમારી મનમાની કરો એવું
અમાર બસ ઊભી રહી જાય.
સાંભળો.
તમારે ધમકી ન મારો. અને કાંઈ મફત તમે સેવા કરો પાસે લઈ તો સરકારની તમારે
ઈ ભાઈ ને તમારે છે ને આમાં તમે લેખિતમાં આપ્યા વગર ફરિયાદ કરશો.
ઈ ઓલે ડાપણ કરે પણ ઈ ખોટે ખોટો
જો સાંભળો, તમે સાંભળો,
જો તમારે મફત હાલે છે એમ ન કહેવાય.
આમાં
મફત સરકાર ખાતે તમે
તમે
કાયદેસર એમ નહીં.
અરે તમે કાયદો તમે કાયદો અમને સમજાવો, અમે લેખિત
અરે રજીસ્ટર રેડી કરેલા છે, તમારી પાસે હોય કે નહીં?
સાંભળો, હવે તમે એક તો ધોકાવા કરશો.
ડેપો મેનેજર કોણ છે? ડેપો મેનેજર કોણ છે?
તમે કહો સાંભળો, તમે રાયડું પડે કાંઈ થવાનું નથી. એક વાત સાંભળી લો.
પણ લોકલ વાળાને રોકો તમે.
અરે લોકલ થોડો ઉભો રે, આ એક્સપ્રેસ વયો જાય તો જ ઉભો, એનો ડબ્બો તો
પછી તમે રોકી શકો.
પણ એ તો તમે હું તમને
અને આ અત્યારે એક્સપ્રેસ ગાડી રોકી અત્યારે તમે એક્સપ્રેસ ગાડી રોકી છે, આ લોકલ તમે રોકી
સાંભળો, તમે કોર્ટમાં આવી જાય એવું ન હોય.
ભાઈ, એ એક્સપ્રેસ તો રોકો હું કામ કરી?
રોકી
પણ હું તમને
ટ્રાફિક જામ કરવા માટે રોકો.
એમ નો રોકી શકો પેલા. આમાં તમે આ તમારી ઉપર ફરિયાદ થાય તો ફરજ રોકાય.
લખીને મોકલાવો તમને
અમે આ નો ફરિયાદ નહીં, અમે જઈ આવ્યા પોલીસ સ્ટેશન હતી. અમે જઈ આવ્યા 5/1/2023માં તમને બધા depot manager Amreli, depot manager division Bhavnagar, Talaja depot manager, Mahuva depot manager,
પણ તમારી copy લાવો, કોપી આપો.
તમે એક વાત સાંભળો, બધી
મારી પાસે એની પહોંચવું છે બધી.
આ પણ લાવો
વાત તમારી સાચી, પણ
હા,
પહોંચી, તમે ફરિયાદ
તમે
હું તમે કોઈ ના દઈ જાઓ, ક્યાં દઈ જાઓ?
કરો એને ન્યાય ન
અત્યારે હારે ન હોય.
હવે કામ કરો.
દેવાની હોય પેલા અહીંયા તમારે રાખવી પડે.
આ તમારે કરવું સોલ્યુશન લાવવું છે કે તો પછી હું તમને એમ સમજાવું છું, તમે હેરાન ન થાય એ કરવું છે કે આમને અમને વાંધો પછી હું તમને
હા, સોલ્યુશન અમારે બીજું કાંઈ કામ નથી. હા, તમે સીધા દીકરીઓને એમ કહો કે નો ઉભીને આમ દીકરીઓ
હા, કોણ
સીધા
વાત ન કરાય.
બોલે? એને તમે આ એક્સપ્રેસ બસ રોકો, એ ઊભી રહેવાની છે, એ ઊભી જ નથી રહેવાની.
તમે પડો છો. આ અત્યારે ભાડા અમરેલી ડેપો મેનેજર સાંભળો,
એક્સપ્રેસ તમે ગમે એમ કરો તો તમે એને રોક્યા.
અમે કાલ તમારે ડેપો
હવે આ બસમાં પેસેન્જર કેટલું હેરાન?
કેટલી ભેગી એની હારે વાત કરો.
હું તમને શું કહું, જો તમે છે ને
બસ નો રોકાય ને દીકરીઓ નો આમ નો કાય તમારે
આ દીકરીઓ તમારી છે ને એવી ભાવના રાખો.
તમે સાંભળો,
એટલી વાત સાચી.
બીજું કયું ઘરે
તમે સાંભળો. આ તમે અમને કીધું તું, તમે અમને કીધું તું આ વસ્તુ.
આ ભાડાપત્રક હજી 5 મિનિટમાં જો એને વોટ્સએપ કરીને આવ્યો છું, તો પછી અમે નહીં
મેં આને એવું કીધું કે આ સ્ટોપ મારે આ બધા મહુવા સુધીમાં જેટલા આવે આમાં તમારા ગામનું નામ છે લખેલું.
અત્યારે ને અત્યારે એને નખાવી દઉં છું.
કશું હાજી પર
કાલ આ તમારી
આમાં
નથી
ફરિયાદ નહીં હોય.
તમારા ગામ અહીંયા જોવો, પણ આમાં લખેલું આ
નથી. કઈ કઈ ગાડી છે?
આ આવડી આ અમરેલી મહુવા
સ્ટોપ અમે નખાવા માટે અમરેલી ડેપો મેનેજર ને ડીસી ને જાણ કરી.
અમે પમદી 4 દી પહેલા એની વાત કરી.
એ 4 દી નું દાવા દો, અત્યારનું કરો.
આ લખ્યું
અત્યારે એને આ પ્રોસેસ કરી છે, અત્યારે અમે આ પ્રોસેસ કરેલી છે.
પણ એકનો પ્રશ્ન નથી.
હું તમને શું કહું છું?
11:25.
જો આ ભાડાપત્ર કોનું છે? અમરેલીનું છે. 4 દી પહેલા અમે લીધું.
ઈ કરો આપણે.
હા, અમે 4-5 દી પહેલા લીધું.
એની વ્યક્તિગત ફરિયાદ કરો.
ગાડી નંબર ખબર પડે ને, ગાડી નંબર દ્યો તમ તારે, એની ઉપર કાગળિયા થાય.
ગાડી નંબર
આ છે અત્યારે
તમે લેખિતમાં ફરિયાદ કરો
આ અત્યારે નાખી દ્યો, એના સાહેબને હું કહીને આવ્યો.
હું શું કહું છું, આ એકનો પ્રશ્ન નથી.
અરે પણ જે નો આવે ને ઊભી નો રહે ને એને સમજુ છે ને બધા ભણેલા ગણેલા ફોટો પાડી લે, ફોટો પાડીને નંબર અમને આપી દે એટલે કાલ
તમે ઈ બાત જ્યાં ઊભી નથી રહેતી મહુવાની, એને ફોટો પાડીને મોકલો અને ડેપો મેનેજરને લેખિતમાં ફરિયાદ કરો. પગલા ન લે પછી તમે કાર્યવાહી કરો.
અમે 4 દી પહેલા છે ને, 4 દી પહેલા અમે ઊભી રખાવી બધી ગાડીઓ, બરોબર?
ઈ સોલ્વ થઈ જાય એવું કરી દઉં, એ તમને કહું છું સાહેબ.
બધા હેઠેથી મળ્યા હાલવા. તમારા ડેપો મેનેજર, ડીસી બધા એવું કીધું તમે નવો ભાઈ ફોટા પાડો.
હજી શું નામ દાદા તમારું? હા, શું પ્રશ્ન છે? એટલે કેટલા સમયથી એવું છે?
એને કેવું છે ભાઈ, તમારે સડાય તો સડી જાઓ.
અમે કીધું બેસી જાઓ, અમે કીધું બસમાં બેસી જાઓ, ના પાડે લોકો.
અને વિદ્યાર્થીને કોઈ તકલીફ નહીં.
ફરી નહીં જવાય એને કઈ તમારાથી ફરી નહીં જવાય.
એમની હાકડાર ગામમાં જાય છે. હાકડાર જે જાય ને એ જાય લેવા આવી દો.
હાકડાસરમાં મોટું થયું એટલે બસ આવી જાય.
પસવીને ભાઈ, પસવીને હાજીપર અને હાકડાને સ્પેશિયલ ફેરો 10 વાગ્યા.
અને વહેલી બસ આવી જાય.
10 વાગ્યા.
ઈ કે એમ જ થાય, વાળાનું નહીં થાય તો અમે કઈ માણા નથી. નહીં, ઈ લોકોએ કાંઈ કર્યું અમારે યાર કોઈ દી સહકાર આપ્યો હોય એને પૂછવું પડે પહેલા.
એમની એ બેન ઊભી રહે.
જણું બોલજો, શું પ્રશ્ન છે?
અમારી અત્યાર સુધી તમે જોયું ને, એક પણ લોકલ નથી નીકળી. અહીંયા જો 3-4 એક્સપ્રેસ બસ નીકળી છે, એ લોકલ પણ નથી નીકળતી. અમારે શું કરવાનું તો?
કેટલા સમયથી આ પ્રશ્ન છે?
કેટલા
3-4 વાર થઈ ગયા. અમે 10-15 વખત અરજી કરી, 10-15 વખત અરજી કરી છે. ડેપો મેનેજરને ક્યાંય ધ્યાન નથી આપતા. અને અમરેલી વાળા અમને
અમરેલી વાળાને
ન્યા ડેપોએ બોલે મવા લોકલ, ન્યા ડેપોએ બોલે મવા લોકલ, પછી અમે બસમાં બેઠી જાય, પછી અમને કંડક્ટર ચોકડીએ ઉતારી દે.
આવતી વખતે અમારે મહુવા લોકલમાં બહુ જ ગરદી થાય ને ત્યારે એ એકાદી બસમાં અમારે એક્સપ્રેસ બસમાં અમને બેઠાડી દે, તો અમારે શું પૂરું? પછી બીજા દિવસે અમારે શું કરવાનું?